કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાત આવશે. કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. બપોરે 1:30 વાગે કેશોદ એરપોર્ટ ખાતે રાહુલ ગાંધીનું આગમન થશે. કાળવા ચોક ખાતે 2:30 વાગે તેમનો સ્વાગત કાર્યક્રમ યોજાશે. ભવનાથ તળેટી ખાતે 2:45 વાગે શિબિરમાં પહોંચશે. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપશે. પોરબંદરથી પણ મુલાકાત લેવાના છે રાહુલ ગાંધી. રાહુલ ગાંધીના આગમનને લઈને તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે જે વિપક્ષ લોકસભાના વિપક્ષના નેતા છે રાહુલ ગાંધી Junagadh આવી રહ્યા છે અને જે પ્રશિક્ષણ શિબિર છે તેમાં જિલ્લાભર તેમજ શહેરભરના જે કોંગ્રેસના પ્રમુખો છે તેને માર્ગદર્શન આપશે. આપણી સાથે જે Junagadh એના કોંગ્રેસના જે પ્રમુખ ઉપસ્થિત છે, આપણે તેની સાથે વાત કરશું અમિતભાઈ સાથે. અમિતભાઈ, આજે રાહુલ ગાંધીજી આવવાના છે, શું કહેશો?
પૂરા ગુજરાતના જિલ્લા પ્રમુખોનું પ્રશિક્ષણ શિબિરનું આયોજન એ ગરવા ગિરનારની ગોદ અને દત્ત અને દાતારની ભૂમિ Junagadhમાં રાહુલજીને મેસેજ આપ્યો અને રાહુલજીએ કીધું કે આપણે ગિરનારની ગોદમાં પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવું છે. એટલા માટે પ્રેરણાધામ ખાતે અમે આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કર્યું છે. અમારા રાષ્ટ્રીય નેતા અને લોકસભામાં આ પૂરા દેશના ખેડૂતોનો અવાજ જે ઉપાડે છે અને ગરીબ, વંચિત, શોષિત લોકો માટેથી જે લડાઈ કરે છે, જે 4000 કિલોમીટરની પદયાત્રા કરી અને દેશના પ્રશ્નો શું છે, લોકોના પ્રશ્નો શું છે, બેરોજગારીના પ્રશ્નો શું છે, ખેડૂતોના શું છે, એના માટેથી જે લડાઈ કરે છે એવા અમારા યોદ્ધા આજે રાહુલજી પ્રશિક્ષણ શિબિરમાં આજે સેશન લેવાના છે. આખો દિવસનું એમનું રોકાણ છે સાંજ સુધીનું અને ખૂબ સારી રીતે કોંગ્રેસ એ 2027માં 100% ગુજરાતમાં સત્તા પરિવર્તન લાવશે અને એના માટેની જે કહેવાય ને પૂર્વ તૈયારી અત્યારથી જ ચાલુ થઈ ગઈ છે.
કયા સમય આવશે અને કઈ રીતના કાર્યક્રમ યોજાશે?
રાહુલજીનો કાર્યક્રમ છે કેશોદ એરપોર્ટથી ડાયરેક્ટલી પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવાના છે, એટલે 2:30 વાગ્યાની આજુબાજુ 100% અહીંયા પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે અને 6 વાગ્યા સુધીનું સેશન લેવાના છે.
તો આ હતા અમિતભાઈ પટેલ, કોંગ્રેસના નેતા, કે જેઓએ જણાવ્યું હતું કે આજે જે રાહુલ ગાંધીજી છે બપોરે 1:30 વાગે કેશોદના એરપોર્ટ પર ઉતરાણ કરશે, ત્યારબાદ Junagadh આવશે, કાળવા ચોક ખાતે તેનું સ્વાગત સન્માન થશે, ત્યારબાદ પ્રશિક્ષણ શિબિરમાં તેઓ હાજરી આપીને 6 વાગ્યા સુધી છે જે પ્રમુખો છે તેઓને ટ્રેનિંગ આપશે. Paresh Budhbhatti, tv13gujarati, Junagadh.